આ જો ને, આ બધો ખહલું ને બહલું, આ કોથળો ને બોથળો બધું હરખું મેલતા નહીં અમારા હગા. આ બધું એક પર મેલતા હોય કેવું નહીં. અને જો ને આ બધું, આ બધા બૂટ તો પડ્યા. અલે ભત્રીજો.
હા ફુવા, યો કાકા વાળું બોસરું. ફુવા, આજે તો પૂરો પડ્યા ખાઈ બાઈ આય બે હતા પછી ખાઈ બાઈ આય.
ના કો ખાવાનું રેવા તો હું ખાઈને જ આવ્યો. થોડુંક પાણી બોણી લાવો પીવું ને. તાર પપ્પા તો જ્યાં ઘરમાં મેચ જોતા છે પા આઈપીએલ હા ને, એટલે એમને તો મેચ નું બહુ રહ પેલા તે કેતા પપ્પા કઈ આયા પુવા આયા તે કઈ આવો બા. હા, એમાં હારું ખાધી છોકરો ગયો ને ખાધી તો નહીં બાપા પૂછ્યો પણ આ તો પણ ના કહી દીધી એટલે, ના કહી દીધી એટલે હોય કેમનું કહો. એમને તો બધું ખાઈ પીને પરવારી જશે પાછો મોડું કરો હતો તો મારે પેલો સાધનો ના મળે, હારું મોડું થઈ ગયું. હારું કરું જ છું. હવે આ તો ભૂખ તો એવી લાગી છે ને પછી પેલા ભત્રીજાને ના કહી દીધી તો હું તો ખાઈને આવ્યો. બહુ કે કહું ના કહી દીધું ને કેમનું કહું કે સારું ખાવા બનાવો તો મારું હારું રાતે કોણ 9, 9:30 વાગ્યા ને તો ચારનો જ ઘરે 4 વાગ્યા નીકળ્યો હું. અને એમને તો ખાઈ પીને પરવાની વાહન આવી પેલો ધોવે વાહને ગહવા મળે. વાત તો ભૂસે મળવાની ગયા હોય એમને જોણ આવે એકલા રહે નહીં ગાડી તે વાઈટો બાઈટો બધું ખરું. ઘર ઘર હારો બની ગયો. હા, ખર્ચો કર્યો છે એમને. હલાય તો જરીક આડો પડું.
હો ભાઈ, એ તો એવું કહેતા ખાઈ બાઈ આય.
હા, તો પછી એવા ખાઈને આવે તો એમના પેલી બે ગોદડી આલજે અને પેલો પંખો ચાલુ કરી આલજે અને પોણી બોણી બાટલો મેલી આલજે તો પીવો રાતે પાછા તરસ્યા બરસ્યા થાય. અને પેલું થોડું પેલું બહાર પેલી બહારની સાઈડ અંદર રાખીએ તો એમાં બહાર જવું હોય તો પાછું તકલીફ ના પડે. અને હું તો મેચ જોવા વગર બહાર નીકળવાનો નહીં પાછા એમની જોડે કલાક બેઠી તો પાછા કલાક વાતો કરે. એક તો પાછા વાતો કરનારા બહુ પાછા હતા, એટલે મારે તો બહાર તો નીકળવું જ નહીં. હું ખાઈ બનાવે એટલે ટેન્શન નહીં, હવે શાંતિ હું જશે. હવે અમે ઊંઘવા તો ને એ
તો ફુવા ઊંઘો તો બાપુ મેચ જો એટલે હવારે ભેગા થશે. તમે ઊંઘો તારે આરામ બારામ કરો.
એ હારતા પેલું પોણી ખાટલા મૂકી દેજે, તાર હું તો ઊંઘો છું. તારા પપ્પા તો બા મેચ ના બોર હે, એમના તો પાવ મેચ ના મેચ જેમ એવા જ વર્લ્ડ કપ ઘેર લાઈન ના મેલ દેવાના, એટલો બધો રમ્યા મોણા આવતા બહાર નહીં નીકળતા. બોલ, આવું તો આ જુઓ ને, હગા તો એવા બહાર નહીં નીકળતા, એમાં તો જેમ એટલું બધું હે. અને જુઓ ને ઢોરણ બોરણ ને બધું આ સાપરો બાપરો હરફા નહીં કરે નથી મેં તો કીધું લે ભત્રીજા ઠેલી મૂકી દેજે અને મમરા છે ખાજે પાહો. અરે ખાધું તો નહીં, મમરા એને તો હાલ દીધા નાખી રાત ભૂખ લાગશે. મેં તો ના કહી દીધું ને તો મને હારું તો ભૂખમાં ઊંઘ નહીં આવે. આ આડો પડો.